આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય સહકારી મંત્રી અમિત શાહે સહકારિતા મંત્રાલયના 4 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આણંદમાં અમૂલ અને એનડીડીબીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. શ્રી શાહે જણાવ્યું, સહકારી સમિતિઓનું દેશના આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન છે. તેમણે ઉમેર્યું કે 2 લાખ નવી પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ, સહકાર વિશ્વવિદ્યાલય, અનાજના ઉત્પાદન અને વેચાણ સાથે સંબંધિત 3 સહકારી મંડળી અને ડેરી સાથે જોડાયેલી 3 સહકારી મંડળી, આ તમામ એક સાથે મળીને દેશના સહકારિતા આંદોલનને વધુ મજબૂત બનાવશે. શ્રી શાહે શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે શ્યામાપ્રસાદ મુખર્જી ના હોત તો કાશ્મીર ભારતનો અભિન્ન હિસ્સો ન હોત. શાળાના બાળકોમાં ખાંડના સેવનમાં ઘટાડો કરવા શાળાઓમાં યોગ્ય જગ્યાએ સુગર બોર્ડ લગાવવામાં આવશે. ખાંડનું વધુ પડતું સેવન બાળકોના આરોગ્ય અને શિક્ષણને લાંબા સમયે અસર કરે છે. તેને ધ્યાને લઈ શાળા કક્ષાએ સુગર બોર્ડ લગાવવા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હોવાનું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની યાદીમાં જણાવાયું છે. સુગર બોર્ડમાં વધુ પડતા ખાંડના સેવનના જોખમ અંગે માહિતી અપાશે. બોર્ડમાં દૈનિક ખાંડનું સેવન, ખોરાકમાં ખાંડનું પ્રમાણ, બિન આરોગ્યપ્રદ ખોરાક જેમ કે જંક ફૂડ, ઠંડા પીણા વગેરેની નોંધ રાખવામાં આવશે. ઉપરાંત વધુ પડતા ખાંડના સેવન સાથે સંકળાયેલા જોખમ અને આરોગ્યપ્રદ આહાર જેવી જરૂરી માહિતી શાળા કક્ષાએથી વિદ્યાર્થીઓને પ્રદાન કરવાની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. વિધાનસભા પોડિયમમાં સદગતના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ મુખર્જી કાશ્મીરના મુદ્દે ખૂબ જ સક્રિય અને ચિંતિત હતા અને દેશમાં એક વિધાન, એક નિશાન, એક પ્રધાન સિદ્ધાંતના શિલ્પકાર પણ હતા. શ્યામાપ્રસાદ મુખર્જીની આજે 124મી જન્મજયંતિએ ભુજ ખાતે આજે સત્યમ સંસ્થા દ્વારા વિવિધ સેવા કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બાળકોને અલ્પાહાર, જરૂરિયાતમંદ છાત્રોને નોટબુક અને બોલપેનનું વિતરણ કરાયું હતું. હાલ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 204 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપી જિલ્લાના ડોડમણમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે. દરમિયાન કચ્છમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. આજે સવારે વાગડથી માંડવી સુધી વરસાદ પડ્યા હોવાના અહેવાલ છે. રાપર તેમજ ભચાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હોવાના અહેવાલ છે. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે 6 વાગ્યાથી આજે સાંજના 6 વાગ્યા દરમિયાન રાપરમાં 18 મિલીમીટર, ભચાઉ 13, ભુજ 8, ગાંધીધામ 5 અને અંજારમાં 2 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
કરબલાના રણમાં શહાદત વહોરનાર શહીદોની સ્મૃતિમાં આજે માતમનું પર્વ મોહરમ ગંભીરતાપૂર્વક મનાવવામાં આવી રહ્યું છે. ભુજ, અંજાર, માંડવી સહિત નગરો અને ગામોમાં નાના મોટા તાજિયા જુલુસ નીકળ્યા હતા. કલાત્મક તાજિયા શહેરના માર્ગો પર જોવા મળ્યા હતા. ભુજ તાલુકાના ડઘાડા સરકારી માધ્યમિક શાળાના 237.70 લાખના ખર્ચે નવનિર્મિત મકાન અને કોમ્પ્યુટર લેબનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમ છાંગા, કચ્છ જિલ્લા ભાજપ પ્રદેશ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને મહેમાનો દ્વારા શુભેચ્છા અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાની ધોરણ 9ની વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. અદાણી ફાઉન્ડેશન મુન્દ્રા દ્વારા દિવ્યાંગોની સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા અને તેને સ્વમાનભેર રોજગારીની તકો પૂરી પાડવા માટે Gujarat Institute of Medical Science Bhuj ખાતે દિવ્યાંગો માટે સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી કીટ સહયોગ અને માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના 62 દિવ્યાંગોએ ભાગ લઈ સરકારી નોકરીઓ માટેની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે જરૂરી સાહિત્ય મેળવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગો માટે વિવિધ વિભાગોમાં ખાસ ભરતીની તકો ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. દિવ્યાંગોને પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવવા માટે પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.